કેનેડા અભ્યાસ માટે ઘણા વિદ્યાર્થીઓ જતા હોય છે, જેમાં મે ઇન્ટેક 2024માં કેનેડા અભ્યાસ માટે વિઝા મેળવનાર 500થી વધુ સ્ટુડન્ટ વિઝા જે મેળવનાર કાનન એ પ્રથમ સંસ્થા છે. ત્યારે આજરોજ સેમિનારનું આયોજન ખાસ કરવામાં આવ્યું, જેમાં કેનેડા જતા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી માહિતી મળી રહે અને ખાસ જાણકારી તેઓને મળી રહે તે માટે પ્રી ડિપાર્ચર ઇન્ફોર્મેટિવ સેમિનાર યોજવામાં આવ્યો અને તેમાં તમામ જે વિદ્યાર્થીઓ છે તે સહભાગી બન્યા અને ખાસ કરીને વિશેષ માહિતી આપવામાં આવી. Kanan.co દ્વારા મે ઇન્ટેક 2024માં કેનેડાના વિઝા મેળવનાર સફળ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે પ્રી ડિપાર્ચર ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. Kanan.co દ્વારા મે ઇન્ટેક 2024માં 500થી વધુ સ્ટુડન્ટ્સ વિઝા મેળવનાર દેશની અગ્રણી વિઝા કન્સલ્ટન્ટ કંપની છે. સંસ્થા દ્વારા 500થી વધુ વિદ્યાર્થીઓના સ્ટુડન્ટ વિઝા પ્રોસેસ વિના મૂલ્યે કરી આપવામાં આવી, જેમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ, આજવા રોડ ખાતે યોજાયેલ પ્રી ડિપાર્ચર ઇન્ફોર્મેટિવ સેમિનાર 600થી વધુ વિદ્યાર્થીઓ સહિત તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા. સેમિનારમાં કાનનના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી મનીષ શાહ, શ્રીમતી સોનલ શાહ, કેનેડા ડિપાર્ટમેન્ટના હેડ અનિલ ગોયલ, અનુભવ યાદવ સહિત એક્સપર્ટ મેનેજમેન્ટ ટીમ, જેમાં સ્ટડી એબ્રોડ જતા વિદ્યાર્થીઓને કેનેડા વર્ક કલ્ચર, કેનેડામાં અભ્યાસ દરમિયાન પડકારો અને તેનો ઉકેલ સહિત અનેક મહત્વપૂર્ણ વિષયો પર ઉપયોગી જાણકારી આપવામાં આવી. આ સેમિનાર વિદ્યાર્થીઓના વાલીઓ માટે પણ ઘણો જ ઉપયોગી બની રહ્યો. ભારતીય શિક્ષણ પદ્ધતિ અને કેનેડા શિક્ષણ પદ્ધતિ અંગે પણ માહિતી આપવામાં આવી. વિદ્યાર્થી તરીકે અભ્યાસ પૂર્ણ કર્યા બાદ કાયમી સ્થાયી પીઆર કઈ રીતે મેળવી શકાય, આ અંગે પણ જાણકારી સહિત સાથે કેનેડા ટ્રાવેલ માટેના મહત્ત્વના ડોક્યુમેન્ટ્સ, ઇમિગ્રેશન પ્રોસેસ, એફએક્યુ અને કેનેડા બોર્ડર સિક્યોરિટી એજન્સીના અધિકારીઓના જવાબો, એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ, માનસિક સ્વાસ્થ્ય સપોર્ટ, કેનેડાના કાયદાઓ, part time job, post visa guidelines, insurance, medical, કેનેડાના વિઝિટર સ્પાઉસ અને વાલીઓ માટે super visa, convocation visa, travelling ticketing, forex card, international SIM card અંગેની પણ ઉપયોગી અને જાણકારી માહિતી ખાસ કરીને આપવામાં આવી.
આજે જે અમે 29 માર્ચ 2024ના રોજ Canada student visa pre departure seminar રાખ્યો છે, એનો મુખ્યત્વે હેતુ કે આ જે 500થી વધારે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે કેનેડા વિવિધ ગવર્મેન્ટ કોલેજ અને યુનિવર્સિટીઓમાં જઈ રહ્યા છે, તો એમની જર્ની કેવી રહે, એ લોકોને શું લઈ જવાનું, શું ના લઈ જવાનું, ઇમિગ્રેશન અને કસ્ટમમાં શું શું સવાલો પૂછી શકે, કેટલા ડોલર લઈ જવાય, કેવી રીતે લઈ જવાય, ઇન્સ્યોરન્સ, ટ્રાવેલ ટિકિટ, ગ્રુપ બનાવી આપવાના. પછી એ લોકો જે જે કોલેજ અને યુનિવર્સિટીઓમાં અભ્યાસ કરવાના છે, તો એ કોલેજ, દરેકે દરેક કોલેજો ઓરિએન્ટેશનના પ્રોગ્રામ કરતી હોય છે, તો ઓરિએન્ટેશન પ્રોગ્રામ શું છે, એની શું ઇમ્પોર્ટન્સ છે, એ બધી માહિતી આપવાનો છે. પેરેન્ટ અને સ્ટુડન્ટોને એકબીજા સાથે ગ્રુપ બનાવી આપવાનો છે.
પછી એ લોકોને પીઆર કેવી રીતે મળે? ત્યાં કેનેડાની સરકારે 2024 માટે 4,85,000નો દુનિયા વિશ્વનો સૌથી મોટો ઇમિગ્રેશન પ્રોગ્રામ લોન્ચ કર્યો છે ભારતીય પૂરા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટો માટે. એમાં ભારતીય વિદ્યાર્થીઓ પણ ઓફકોર્સ આવી જાય, તો એમાં એ લોકો કેવી રીતે પાર્ટિસિપેટ કરી શકે? 2025માં 5 લાખ લોકોનો કોટા આપ્યો છે, તો એમાં કેવી રીતે એ લોકો લાભ લઈ શકે, રાઈટ? અને કેનેડાની સરકાર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટો માટે બહુ જ ઉત્સુક છે. તમે જોશો તો બહુ બધા લોકો નેગેટિવિટી ફેલાઈ રહ્યા છે, પણ આ બધામાં ના પડશો. લોકો આજની તારીખે ભારતમાં પણ બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે, અહીંયા પણ બહુ લોકો અભ્યાસ કરે છે, પણ આપણો દેશ 140 કરોડ લોકોનો દેશ છે. અહીં એની ગિવન ટાઈમ 5થી 7 કરોડ વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થતા હોય છે, જોબો શોધતા હોય છે, કેરિયર બનાવવા માટે ઉત્સુક હોય છે, પેરેન્ટો કેટલા બધા ચિંતિત હોય છે. તો 5થી 7 કરોડ લોકો બહુ બધા ઓપ્શન શોધશે, બહુ બધું કરશે, ત્યારે એમના કેરિયર બનશે. તો હું દાવા સાથે એવું તમને કહી શકું, આજે પણ America, Canada, UK, Australia, New Zealand, Germany, France, Spain, Portugal, આ બધામાં કેનેડા નંબર વન ડેસ્ટિનેશન છે. કેમ કે કેનેડામાં પબ્લિક કોલેજ, કેનેડાની સરકાર જે નવી પોલિસી લઈને આવી છે એમાં 96% પબ્લિક કોલેજ અને યુનિવર્સિટીઓમાં જ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટને વિઝા મળશે. ખાલી પ્રાઇવેટમાં 4 જ ટકા લોકોને મળશે. Affordable education. આજે તમે કોઈ બી દુનિયાના દેશમાં જાઓ, ટોપ લેવલના દેશમાં, તો એ લોકોની ફીસ 18થી 25 હજાર અમેરિકન ડોલરની આજુબાજુ હોય છે, ત્યારે કેનેડામાં આ ફીસ 16થી 18 હજાર ડોલર જ પબ્લિક કોલેજોની ફીસ છે.
Gujarat માંથી જનારા રેશિયો કેટલો છે?
Gujarat માંથી જનારા સ્ટુડન્ટો તમને દસેક હજાર, 10થી 15 હજાર સ્ટુડન્ટ આખા વર્ષમાં આખા Gujarat માંથી કેનેડા જાય છે.
ઓકે, આપનું નામ?
મારું નામ છે મનીષ શાહ, founder and managing director of Kanan.co.